ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર આપ સૌને ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવી દઈએ કે ખેડૂતોના ખાતામાં એકસાથે 18,000 રૂપિયા. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે સરકારે સ્પષ્ટ કરી દીધું છે કે જો તમારા દસ્તાવેજો ફરીથી વેરિફિકેશન તમે કરી લો છો તો 12માંથી 20મા હપ્તા સુધીની રકમ એટલે કે કુલ 18,000 રૂપિયાની રકમ છે તે એક સાથે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આવી શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન યોજના હેઠળ લાખો ખેડૂતોને મોટી ખુશખબરી છે. જો તમે તે ખેડૂતમાંના એક છો તો જેમને 11મા હપ્તા પછી યોજનાના પૈસા મળ્યા નથી, તો હવે તમારા માટે ફરીથી એક નવી તક છે. સરકારે સ્પષ્ટ કરી દીધું છે કે જો તમારે તમારા દસ્તાવેજો ફરીથી વેરીફાઈ કરી લો તો 12માંથી 20મા હપ્તાની સુધીની રકમ છે તે કુલ 18,000 રૂપિયા એકસાથે તમારા બેંક એકાઉન્ટમાં આવી શકે છે. દોસ્તો, આ સમાચાર એ ખેડૂતો માટે છે જેમના હપ્તાના કોઈ કારણોસર અટકી ગયા છે કે તેના ખાતામાં આવ્યા નથી. તો આપ સૌને જણાવી દઈએ કે હકીકતમાં સરકારે પીએમ કિસાન યોજનાને વધુ સારી રીતે બનાવવા માટે કેટલાક ફેરફાર કર્યા છે, જેમાં આધાર સીડિંગ, ઈ કેવાયસી, જમીનના રેકર્ડ સાથે લિંક કરવું અને આધાર કાર્ડ સાથે જોડાયેલી પેમેન્ટ સિસ્ટમ જેવા પગલાં સામેલ છે. જો ખેડૂતોએ ઔપચારિકતા સમયસર પૂર્ણ ન કરી તો તેમના હપ્તા રોકી દેવામાં આવશે. જેમ કે પીએમ કિસાનના 12મા હપ્તામાંથી જમીન રેકોર્ડ સાથે લિંક કરવું જરૂરી હતું, તે જ રીતે 13મા હપ્તા માટે આધાર કાર્ડ પેમેન્ટ સિસ્ટમ લાગુ કરવામાં આવી હતી. 15મા હપ્તા માટે ઈ કેવાયસી અનિવાર્ય કરી દેવામાં આવ્યું હતું અને આ નિયમોના કારણે કેટલાક રાજ્યોમાં ઘણા ખેડૂતોના હપ્તા છે તે અટકી ગયા હતા. ખાસ કરીને જ્યાં વેરિફિકેશનમાં વિલંબ થયો તેવા ખેડૂતોને હપ્તા મળ્યા નથી. સાથે આપ સૌને જણાવી દઈએ કે 12થી 20મા હપ્તા સુધીની રકમ હવે જો દોસ્તો, જે કોઈ પણ ખેડૂતોને આ શરતો છે તે બાકી હતી, તે શરતો જો તમે પૂર્ણ કરો છો તો અટકેલી બધી રકમ એકસાથે તમને મળી જશે. એટલે કે 12માંથી 20મા હપ્તા સુધીની ટોટલ રકમ જે 18,000 રૂપિયા થાય છે તે અઢારે 18,000 રૂપિયા છે તે ખેડૂતોને મળશે. કૃષિ રાજ્યમંત્રી રામનાથ ઠાકુરે જણાવ્યું કે જે ખેડૂતો હવે દસ્તાવેજો પૂર્ણ કરશે તેમને 12થી 20મા હપ્તા સુધીની રકમ એટલે કે 18,000 રૂપિયા એકસાથે મળી શકે છે. તો ખાસ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે કે જે કોઈ પણ લોકોએ જે આધાર સીડિંગ નથી કરાવ્યું, સાથે સાથે ઈ કેવાયસી નથી કરાવ્યું, પીએમ કિસાન યોજનામાં જમીનના રેકોર્ડને લિંક નથી કરાવ્યું, તો ખાસ તેવા વ્યક્તિઓ છે તે કરાવી લે. જો તેમને 18,000 રૂપિયા સુધીની રકમ એકસાથે જોઈતી હોય તો તે ખેડૂતો છે તે આ પ્રોસેસ કરાવી લો, જેથી તેઓને પણ હપ્તા છે તે મળવાના ચાલુ થઈ જાય અને આ 18,000 રૂપિયાની રકમ છે તે તેમના ખાતામાં આવી જાય. ત્યારબાદ દોસ્તો, માહિતી છે આપ સૌ માટે કે જરૂરિયાત મુજબ 5થી વધુ યુરિયા ખાતરની બેગ મળશે.
દોસ્તો, આપ સૌને જણાવીએ કે ગુજરાત સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદ બાદ નિંદામણું કાર્ય ચાલી રહ્યું છે. આ દરમિયાન ખેડૂતોને યુરિયા ખાતરની જરૂરિયાત ઊભી થઈ હતી. ઘણા કેન્દ્રોમાં યુરિયા ખાતર માટે ખેડૂતોએ લાઇન લગાવી હતી અને પૂરતા પ્રમાણમાં ખાતર મળ્યું ન હતું. આ અનુસંધાને અમરેલી જિલ્લામાં રાસાયણિક ખાતર વિક્રેતાઓ માટે તારીખ 13/8/2025ના રોજ પરિપત્ર કરવામાં આવ્યો હતો. આ પરિપત્ર મુજબ દરેક ખેડૂતોએ પ્રતિ દિવસ 5 બેગથી વધુ યુરિયા ખાતર ફાળવવું નહીં તેવી સૂચના આપી હતી. જે બાદ ખેતીવાડી ખાતા દ્વારા સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે કે રાસાયણિક ખાતર વિક્રેતાઓએ જરૂરી નોંધ લેવાની છે. હાલના સમયે ખાતરની દુકાનો પર જ્યારે ખેડૂતોની લાઇન લાંબી કે વધારે હોય ત્યારે દરેક ખેડૂતોને ખાતરી ફાળવણી થઈ શકે તે જરૂરી આયોજન માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે હિતાવહ છે. 5 બેગ ખાતરની મર્યાદા સૂચવવામાં આવી છે, જે ફક્ત દિશા નિર્દેશ છે. જો કોઈ ખેડૂત દ્વારા વધારે ખાતરની માંગણી કરવામાં આવે અને આવી માંગણી અન્ય ખેડૂતોની માંગણી પૂર્ણ કરી સંતોષી શકાય તેમ હોય તો વધારે ખાતર ફાળવી શકાશે અને 1 ટન અથવા તો તેનાથી વધુ વેચાણ તમામ વ્યવહારો થઈ શકશે. વેચાણના તમામ વ્યવહારોને લગતી આ તમામ વિગતો નાયબ ખેતી નિયામક વિસ્તરણ અમરેલીને રજૂ કરવી પડશે. તો ખાસ અને મહત્ત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે જરૂરિયાત મુજબ 5થી વધુ યુરિયા ખાતરની બેગ છે તે પણ ખેડૂતોને મળશે, પરંતુ જે કીધું તેવી રીતે. દોસ્તો, આ હતી બે મહત્ત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતી. દોસ્તો, આપ સૌને આ મહત્ત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.